તો કચ્છમાં પડેલા ભારે વરસાદને લઈને તારાજીના દ્રશ્યો સર્જાયા છે. અનેક જગ્યાએ રસ્તાઓ તૂટ્યા છે, ક્યાંક ખેતરો બેટમાં ફેરવાયા છે. તો ભુજ તાલુકાના કોડકી નજીક પણ તળાવ તૂટી જવાના કારણે આસપાસના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. પરિણામે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. તળાવ તૂટી જતા ફોડકી અને કોડકી ગામનો રોડ તૂટી જતા વાહન વ્યવહાર બંધ થયો છે. પાણીનો પ્રવાહ રસ્તો તોડી ખેતરોમાં ઘૂસ્યો છે, જેના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. ત્યારે તળાવ તૂટવાની ઘટના અને ખેડૂતોને થયેલા નુકસાનને લઈને હજુ સુધી કોઈ પણ જાતની સર્વેની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે સરકાર હવે સત્વરે સર્વે કરીને ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવે તેવી માંગ અહીંના ખેડૂતો કરી રહ્યા છે.
આ નુકસાન તો બહુ ભારે થયેલું છે. આજુબાજુના ખેતરો છે, વાડિયું છે, એના બહુ જબરજસ્ત નુકસાન થયેલું છે. હવે એમાં કહેવા જેવું તો શું કહીએ ગવર્મેન્ટ જોડે, ગવર્મેન્ટ જે સહાય આપે એનો અમને પણ સ્વીકારીએ છીએ, પણ આનો કોઈ ઓગન નથી. એકચ્યુઅલી તળાવનો કોઈ ઓગન નથી. ઓગન એટલે કારણ કે આ લોકો બનાવે છે નાલા તરીકે, ઓલા 2 ફૂટના પાઇપ છે નાલાના. હવે એમાં પાણી કાલે નજર મારી, એમાં તો લગભગ 8થી 9 ઇંચ પાણી વહેતું હતું અંદર. એ પાણી કે નીકળે નહીં, કારણ કે લેવલ મળી ગયું રોડનું. રોડ લેવલ ને નાના લેવલ એક સેમ હતા.
કોડકી ફોટડી રોડ ઉપર તળાવ આવેલું છે પાંદડિયાવાડી પાસે. એમની અંદર અતિશય વરસાદ પડવાના કારણે એમાં એવું થયું કે 3 દિવસ સુધી, 2 દિવસ પહેલા 8થી 10 ઇંચ વરસાદ પડ્યો, પરમ દિવસે 5થી 6 ઇંચ વરસાદ પડ્યો. એને અગાઉ પણ પડેલા વરસાદના કારણે તળાવો ફૂલ હતા. હવે આ ફોટડી કોડકી જે રોડ છે એમનો ઓગણ ન હોવાના કારણે આ તળાવ તૂટ્યું. તળાવ તૂટવાથી નીચેની જેટલી વાડી છે કોડકી સીમની અને માનુકવા સીમની, એ વાડીની અંદર મોટું નુકસાન થયેલું છે ખેતરોને અને વાડીઓની દિવાલો, આંબા, ચીકુ, નારિયેલ, ખારેક, ડ્રેગન ફ્રૂટ આ બધું ધ્વસ્ત થઈ ગયું છે. મોટા મોટા પારા તૂટી અને ખેડૂતોને મોટા પાયે નુકસાની છે. આ રોડ જલ્દીથી આનું સર્વે થાય, ખેડૂતોનું સર્વે થાય અને સરકાર આ ખેડૂતોને યોગ્ય વળતર આપી અને આ આપદામાંથી ઉઠાડે ખેડૂતને, કારણ કે આ તળાવ તૂટવાના કારણે મોટું નુકસાન છે. આ કુદરતી આપદા કહેવાય. એમની અંદર સરકારને જ આની અંદર સહાય કરવી પડે અને સરકારનો દાયિત્વ બને છે કે આનું આ એરિયાના જે જે ગ્રામ સેવકો હોય એને ખેતીવાડી ખાતું અને બગાયત ખાતાને જાણ કરી અને આનું સર્વે થાય અને યોગ્ય વળતર ખેડૂતોને આપવામાં આવે એવી સર્વે ખેડૂત અને ફોટડી, કોડકી, માનુકવા તમામ ખેડૂતો તરફથી માંગણી છે. તો આ માંગણીને સ્વીકારવા અમારી અરજી છે.